એ કના પૂછી શેઠો ઓલો લ્યા? હા, આ કના પૂછી ખોતર્યું લ્યા?
વાહ, આ તો મારા ખેતરમાં તો હું ગમે તે કરું.
કણ તારું આ?
તાર મારા કાકાએ નાખ્યું.
તે આ તે શેઠો ઓરવાનો લે.
આ બધું ખાલું નીકળી જાય ને.
કાલું નીકળી જતા તું તો હોરતો હોરતો રે મારા ખેતરમાં આવ્યો.
અમે માપેલું છે, અમારું આટલા ઊંધી આવે છે, જોવા વચ્ચે છે તો.
ના છે તો ઊંધી આવે તો વાત કરું તે માપેલું વારી. આ સુધી કોઈ આ શેઠો ચાલ લેવાની આવ્યું અને તું આ શેઠો હોરવા આવી ગયો છું.
અમારા ખેતરમાં તો મારે પણ કરવું પડે ને.
તમારું ખેતર છે તે તમારે કોણ કરો આવ્યું? આ શું પણ જરૂર હતું?
આ તમારા આમ જોવા કેવું ખાલું, અમારા આમ દેખાય ખાલું કેવું ચોખ્ખું કર.
તે હોર્યું મારા આમ ખાલું તું તારું કર નહીં તો હોરવાની જરૂર હતું તારા.
એ તો અમે મારા પણ મારા કાકાએ કીધું તું મને કે બધું ચોખ્ખું કરી દેજે, એટલે મને મોકલ્યો આજે.
એ તારા કાકા ગમે તે કીધું હોય આ બધું ફરકું કરી દે, કશું નહીં ઓરવાનું પાછું વળી.
એ તો ના થાય હરખું, આ તો ચોખ્ખું કરવાનું છે કોઈ.
આ ધૂંધી કોઈ ચાલ લેવાની આવ્યું ને આજકાલ આવીને પાછું શેઢું ઓરવા મંડી પડ્યું છે.
આમાં આટલું તો ચોખ્ખું કર્યું, આમાં થોડુંક જ બાકી છે, બહુ નહીં બાકી મારે.
ના, એ બધું બંધ કરી દે, નહીં ઓરવાનું કશું. ના ના,
આટલું કરીને પછી જઉં છું એ તો હું.
અરે મોનતું નહીં બેલે હમણાં પડે આમ તારા મનમાં
એટલે ફરસી લઈને આવ્યા એટલે પાવર કરો તમે.
વકરે પાવર શું આજકાલનું આવ્યું છે પાવું?
અહીં મારા જોડે પાવરો છે પછી.
એ પાવરો નહીં ચાલે રે, મારો હાથ જ કાફી છે. પાવર કરું છું તે આમ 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 બધું રવા દે, એ બધું પાછો મોનતો નહીં તે.
આમાં રવા દો, રવા દો, ખાલી ખોટું.
એ હજુ મોનતો કેમ નહીં રે? એ
એ કાકા, આમાં અત્યાર સુધી હું બોલતો નહીં એટલે હવે આવું ના કરશો હો તમે.
ન કહું કર લે બોલે તો લે તું.
હું કરી લે એટલે અમારો હક નહીં છે? અમારા ગામમાં એક જમીન રાખીએ તમારો હક નહીં થતો આમાં.
એ હક તમારા ખેતરમાં શેઠા પર નહીં તમારો હક.
બહુ પાવર ના કરશો ને, કે આ ખોટું મગજ છે હે ને તો નહીં મજા આવે કાકા.
તો કર લે, જવા દે તો મગજ શું કર લે લે.
ખાલી ખોટો વધારે પાવર ના કરજો ને તમારું.
આ પાછું બાજુના ગામમાં આવીને પાછું પાવર કરું છું અહીં આવીને.
તમે તમારું કામ કરી રાખો યાર, ખોટું મગજ ખરાબ ના કરશો યાર મારું.
તમારું કોમ કર, હું મારું કામ કરવા જ આવ્યો. અરે હું આ મોનતું કેમ નહીં લે હજુ હમણાં?
કાકા બહુ નહીં મજા આવે સાચું કહું છું.
શું કર લે જા, નહીં મજા આવવા વાળી થઈ ગઈ તે.
ખાલી ખોટા તમારા ખેતરમાં જતા રહો, એના કરતી નહીં મજા આવે.
નહીં જવું એ જો બોલે
અહીં મારા ખેતરમાં તમે શું કરવા આવ્યા?
મારી મરજી. આ તારું આ બધું મારું હતું તાનું વરી.
આમાં નહીં તમારું, અત્યાર સુધી હતું, આમાં નહીં તમારું.
તે પછી શેઠા પર તારો હક નહીં, તારો આમ શેતામાં હક છે, આમ શેઠો રે.
ચમ શેઠામાં અડધો ભાગ નહીં મારો?
ના આવડ તો બધો પાક વાત કરે તે
ના આવે તે પૈસા નહીં આલે અમે.
પૈસામાં ઓલે આલે છે તે આવ્યું પાછું
તમારા ઓલે થોડી આલે, અમારા ઓલે આલે છે.
આવ્યું. આમ જતા રહ્યો જવાય જી, આમ શેઠા જતા રહ્યો ખોટા નકર.
કાકા હજુ કહું માપમાં રહ્યો યાર.
એટલે હું કરે માપ એટલે પણ કરતો ખરો કોક.
ખોટી તમારી આટલી બધી ઉંમર અને હું તમારા ઉપર હાથ ઉપાડું ના હાલ લાગે.
આ ઉંમર ઉપર ના જાય ખોટો, ઉંમર ઉપર ના જાય લે, તને ખબર નહીં આ ઉંમર ઊંધી તને લે.
જાઓ તમારું કામ કરો, જાઓ તમે.
મોન તો તમને નહીં લે.
હા.
કાકા, તમે ખોટો તમે મને ખોટો ખોટો
વાંધો નહીં ખોટા હાથ ઉપર ઉપર કર્યું મને, અમને એનો કર આવ્યું પાછું ખોટો લાફો મારે વાળી જતો નકા બીજી આલે.
ખોટો લાફો માર્યો તમે મને.
હા લે લે મેડમ કર આવ્યું પાછી.
નહીં મજા આવો સાચું. તમે ખાલી હવે હોજી જુઓ, હું તમારું હું દશા કરું. તમે ખાલી
જા જે કરો, તારા જેટલા હગા વાલા હોય એટલા બોલાતા જા.
અત્યારે નહીં બોલાવા, હું એ તો હજી બોલાવું. અત્યારે તમે હથિયાર લઈને આવ્યા એટલે પાવર કરો.
એટલે હથિયાર નહીં આવ્યો, ખોદારી છે ગોડવા તો હથિયાર તો મારો હાથ જ છે ખાલી.
હા, વાંધો નહીં, અમે તમે ખાલી હોજી જુઓ ખાલી, હું તમારું શું કરું ખાલી.
અરે અહીંયા જ બેઠો મારી સાપરીએ, તારા જેટલા હોય એટલા બોલાતા જા, તારી તાકાત હોય એટલા બોલાતા.
એ તો હોજી આવું છું હું, તમે ખાલી હોજી જુઓ.
અરે જા ના હજી આય, તારા કભી હાલ આય, અભી હાલ લેતા જા બધો આ ઉભો જ રહેવું.
હા, તો તમે ચોય જતા નહીં, ઈકન ઈકન રહેજો, બરાબર?
ચોય જ આ ભૂરી લે જા, તાર જા બોલાતા તારે જેટલા હોય એટલા.
હા, તો તમે જાઓ તમારા ઠેકાણા, હું હમણાં હજી આવું. હેડો,
હું ચોય ઠેકાણું મારું ઠેકાણું આવી રહ્યું, તું બોલાય ને ધ્યાન, તું બોલાય ને તારા જેટલા હોય એટલા જા.
અત્યારે નહીં આવો, હજી આવશે કાકા. હજી તમે દવાખાને ભેગા ના થઈ જાઓ તો કહેજો મને ખાલી.
અરે દવા કોણ તો તારે જવું પડશે લે.
આ તમારા ટોગાન બોગાન નવરા ના થઈ જાય ને તો મને કહો ખાલી.
કશું નવરું ના થાય અત્યાર સુધી, કશું નહીં થયું ને હવે તમે કરશો લે.
અમારા ગૈરપણમાં તમારે ખાટલામાં પડી રહેવું પડશે ખાલી, તમે જુઓ.
તો આમાં ખાટલામાં ના પર રહ્યા ઉપર તાન જા તું બોલાય જા, હું આ બેઠો હોય જા માં સાપરી.
અરે તમે ખાલી જુઓ ખાલી, ખાવાના ફોફા પડી જાય ખાટલામાં પરે પરે તમારે ખાલી જુઓ ખાલી.
હા તું બોલાતા આ રી મારી સાપરી જા, ના બોલાતા તારા જેટલા હોય એટલા.
તમે હજી ખાલી જુઓ.
આમાં જા નકા છૂટી ખોદાની મેલે. હા આ આવ્યું પાછું આજકાલનું જવાણિયું.
મારો હારો એ ડોહો મને બે લાફા મારી ગયો છે, પણ મને કાકાને જઈને કહું ઘેર અને ડોહાના ટોગાન બોગા ભાગી નાખે ને એવું કરવું. પારકા ગામમાં તો એટલે ખોટો પાવર નહીં કર્યો મેં, પણ હજુ કાકાને કહું છું હું. કાકો એ શી ખબર ખરા ટાઈમે ચો ને આવી જાય છે. ફોન કરવો પડશે મારા કાકાને, બોલાવીને લઈને જવું બધાને.
લે ઓ ઓ પી લે ને હેડ હવે. ઓહો, ભત્રીજાનો ફોન આવ્યો. હા ભત્રીજા,
કાકા તમે ફોન નહીં ઉપાડતા?
એટલે આ બેહો પીવડા હું બોલ.
પીવડાવો છો?
હા, અને કોમ કીધું તે પતી ગયું?
હું ફોન પતી ગયું કાકા, પેલો બાજુવાળો ડોહો નહીં?
ઓહો,
અરે કાકા, મને એને બે લાફા માર્યા. પેલો શેઢો કોટવા મોકલ્યો તો તમે મને તે.
હા, તને લાફા મળે
હા, તમે ફટાફટ જલ્દી બધા લઈને આવો તો કન આવો.
તો તું ચોકન એમ કે પેલા મને.
હું ઈગારી હતા, ઈગારી આવતો નહીં આપણા ઓયરીએ.
એટલે ઓરી હું કમાય તોકારીના ખેતરમાં તો તારા મને ફોન ના કરે, તોકાના તોકારીના ટોકા ભાગી નાખો.
પણ કાકા એના જોડે હતે મોટી ફરસી હતી ને મોટો પાડા જેવો છે એ તો.
અરે પાડા જેવો તો ગમે તો હોય, આ આવો છે તારો કાકો, તું ચિંતા ના કરે.
ફટાફટ આવો તમે, આજ તો એના ટોકા બોકા ભાગી નાખવા.
ના ટોકા હું એને તો ઘેર કોઈ દવાખાનું નહીં કરે એવો જુરું છું, તું ચિંતા ના કરે. હા હું આવું છું. લા ધોકો, લા ધોકો, હા ધોકો નહીં મળતો તું એને બોલે હું આવું છું, અભી આવે જ આવું છું.
હા, બે ત્રણ જણા લેતા જાઓ.
એટલે આવું છું પેલા ભૂપતજી લઈ મારા ખાસ મિત્રને ફોન કરું, ભૂપતજીને આવું છું અભી હાલ, તું ચિંતા ના કરે. તું
જલ્દી આવો, મને હજુ હાલ ગાલ ઉપર ચતરો છે.
અરે ચતરા હું એવી જેવી તને ચતરી છે ને એવી એનો અમી પડશે, તું ચિંતા ના કરે, હું આવું છું અભી હાલ.
એને મને હાથ જ લાફો મારજો, એ હાથ જ ભાગી નાખો.
એટલે હાથ ઉઈના ટોગા, હાથ પગ બધું ભાગી નાખું, પણ તું ખાલી કાલ ઉભો રે, હું આવું છું હાલ મારા ભાઈ બંને બોલાવીને.
હા, જલ્દી આવો હેડો ફટાફટ.
હા હા તું ઉભો રે, મારા ભત્રીજાના મારો, મારા ભત્રીજાના, હા મારા ભત્રીજા મારો છે. હારું હારું હું આવું છું ઘેર.
હા, જલ્દી આવો.
હા મારા ભત્રીજાને મારો છે ને, હવે મારા ખાસ મિત્ર ભૂપતજીને ધોકો આના વચ્ચે તો એનો આમાં આમાં ટકા પાકું મારા હાટું મારો ભાઈ બહેન હતો ને, મારા ભૂપતને લઈ જવા દે એના જોડે. મારા ભત્રીજાને મારો છે, એના તો ટોકા ઢીલા કરી નાખું હજુ. એટલે મારો કલેજો કેટલો રહ્યો શીખર જાત નહીં એ રહ્યો છે. ભૂપત, ઓ મારા જીગર, ઓહો ઉભો થા, ઉભો થા, હેડ જલ્દી.
ઓ મારા કલેજા, આ હું થયું?
અલા મારા ભત્રીજાને પેલા બાજુવાળા ગામવાળાએ મારો છો તારું.
શું વાત કરું? ખરેખર
એટલે આપણા ભત્રીજા મારે એટલે હ તું ધોકો લઈ લે, તું ધોકો લઈ લે.
કોણ હાથ અડાડી જાય? હા હા, લઈ લઉં લઈ લઉં.
તું બાપા શું કામ પી પી કરું છું?
અલ્યા પવાળો જ માર્યો યાર. આ તારી ભાભી કાલ મને કે ભાત લઈને આવું, કાલે ભાત લઈને આય, હું કરવાનું કે?
એટલે તારા કલેજા કીધું તો એ લઈને આવતો રે, તું પામેલ મારા ભત્રીજાને મારે છે.
અરે આમ લઈ લઉં, 2 મિનિટ જપ, હું લઈ લઉં કોક.
તું ધોકો લઈ લે, હું તો કહું દોતી લઈ લે, દોતી જલ્દી હેડ પામેલ.
હા લઈ લઉં. લ્યા ઓને ચો મેલી લે, દોતી બોતી ચો મેલી દીધી યાર. હું તો કહું ખાલી હાથે ચાલ, આ મારો હાથ કાપી હે, તું ચાલ.
હા લે હેડ તાર પેલો પાણી લઈ લે, આ પાણી બાપા તું લઈ લે ને.
એ ચાલ તું
હા બાજુ વાળો ગોમ વાળો બાહો આપણા ભત્રીજાને મારી ગયો છે તાનું લે હેડ વાત કરો.
આનો હાથ અડાડી જાય.
એટલે હું તો શું કહું, લે આ બીજો તો કોઈ લઈ લે
લે લઈ લે, કોમમાં આવજે સાહેબ.
તાનું રાકા પારું નહીં તું બાહો.
ચાલ આ કરું માપનો લે, પવાળું જ પી દો ભાઈ.
હા
કાલનો હું તો કંટાળેલો લે.
હા લે હેડ તું હેડ હેડ.
હા અમે ચેટલાય દાડા 2 મહિના હાથમાં ખાણા આવે ત્યાં ખંચેરું ખંચેરું કરી રહ્યો હું તો.
હા આપણા ભત્રીજા મારે એટલે આપણે કોઈ પેલી એ કર્યું છે.
હા તો એમને બંગડીઓ પહેરી આપણે બંગર.
હા બાજુ વાળા ગોમ વાળા આપણા ભત્રીજા મારી જાય.
હા આનો પાવર કરી જાય.
હા એના તો ટોકા ભગવાન છે. હું કીધું એટલે હું તો કા
હા હા ભાગી નાખ.
બોલો. હા હા, મારું હા હા,
આમ ને આમ મારજે કહું છું. હા, હું કીધું? અરે પાછો ના પડતો પાછો મારો કલેજો છે ને તું.
ના પડું ના પડું.
હા લે હેડ જલ્દી હેડ.
આ તો
હજુ એનો આપણા ઘેર ઉભો છે, શેઠા ઉપર બે લાફા મેલે પાછા કે
શું વાત કરે? અરે ભત્રીજા બહુ તો નહીં વાગ્યું કે?
બે લાફા મેલે ઓમ કરીને તારું.
શું વાત કરું?
એટલે આપણા ભત્રીજા કોઈક લાફો મેલે આપણે જોઈ રહ્યા ખરું?
અરે લોહી ઉકળી જાય મારું તો.
હા, મને તો કીધું ને, મારે તો મગજ બગડી ગયું મગજ.
હા, એમને અત્યારે ટ્યુબ લગાવવાની કહે છે નહીં ને.
લે તું હેડ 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 જલ્દી હેડ. આપણા ભત્રીજા મારો નહીં.
ના ના, હેડ.
હા
એ દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ન છોડેંગે.
એ તું બાપા હેડ ને પેલા હારું હેડ ગાવાનું પછી આપણા ભત્રીજા મારો છે, તું ચમ ભૂલી જાવ છો?
અરે એની ખાલવા કોઈ નાખ્યું. ચાલ ચાલ, હું તો કહું ચાલ. હા,
હું કહું તું હા તો કે નાહી ના દેતો પાહો.
ના ના, જાઓ બોલો એટલે.
હા,
હા હા, કલેજો કલેજો.
મારો કલેજો છે તું તો. તારું હેડ આપણે ઘેર જ ઉભો છે આપણા.
અરે એને તારી ભાભીની રે ઉતાર દઉં, તું જોતો ખરો. હા,
બરોબર, હવે મારો ભાઈ બહેન કહેવાય. હો છે મારો મારા ભત્રીજા છો ભત્રીજા ભત્રીજા છે મારો તને.
કાકા બે લાફા મારે મને તો કઈ દાઢી દુખાય.
લે હેડ હું આવું છું તારા જોડે, તું ચિંતા કરું છું.
મને લાફો મારો ને હાથ ભાગી નાખજો, ટોકા ભાગી નાખવાના.
અરે વાઘ તું નતો મારું આ તો તારા કાકાનું કઈ ખબર નહીં.
એટલે કાકા તમે નતા,
તું મોરથા ચુકા વાઘ જીવતો નહીં લે. આ તું મોરથા, તું મોરથા.
હા
કાકા તમે નતા ને મને બે લાફા મારી દીધા એને.
ના, તું મોરથા બતા, એનો ખાલું ખારી નાખવા તો.
તું મરતા એને તો કહું હું તો હું કહું અમર કઈ બોલા મારવાનું છે ને.
લે પકડ, તું એ પકડ, ચાલ.
હો
કાકા એના હાથ પેલા ભાગજો, મને હજુ દુખાયા ગાલે.
અરે હાથ નતો ચાર કટકા કાઢો કેવું ભાઈ?
હા,
હા લે
મોરથા.
એ આપણા ભત્રીજાને મારો છે નહીં ભૂપતજી? હા, અને આ હું રહું છું તું.
કાકા જબરું દુખાય, પેલા ગોળી લઈ આલો મને દાઢે.
એટલે ગોરીને વાત આ તારો કાકો એને દવાખાને પકાશે, તું ચિંતા હું કરું છું?
એ ખાલવા ખોલી નાખું તું હેડ, આ વાઘ નહીં બે.
તારું લે.
તું મોરથા.
આમ એવું જ્યાર ચડે છે ને કઈ ના ગોમમાં જઈને મારી આવું, પણ શું કરું, મારો શેઢો ખોતરી ગયો છે. કોઈ ચાલ લેવા નહીં આવતું ને એનો શેઢો ખોતરી ગયો.
યાર હું હસનભાઈ ચા આટલા ગરમ થયા?
એટલે આ મારા બાજુ પેલું શેતર નવું નહીં લીધું, એ પેલો ભત્રીજો મને પાવર કરી ગયો યાર.
ઓહો ઓહો, ભાઈ એ તો એને ના સમજણ પડે, તમારે એને ના કહેવાય, એ તો એને કાકાને કહેવું પડે તમારે.
જ્યાં સમજણ ના પડે તો એને આમ શાંતિ બોલાય. જો તો બોલતો તો મને તું તારી કરતો તો તાન
ના એવું તો ના કરાય, આપણા ગામમાં આવીને પાછા બીજા ટર્નિંગ કરી જાય થોડું ચાલે.
એવો પાવર કરતો હતો જોની, મને મારું મારું એવું કરતો તો, પણ આજ તો હારો કરીને લઈ જ લીધો.
ના બરોબર કર્યું તમે, સાચી વાત છે. આપણા ગામમાં આવીને આપણને ટર્નિંગ કરે થોડું ચાલે.
તાન અરે આકે આવું છું, મારા કાકાને બોલાય હજી.
હા તે આ આવે ઈન કાકા એટલે તમે સમજાઈ જતા એને હતા હો.
હા, તો હું સારી રીતે સમજાઈ દઈ.
આપણા ભત્રીજા મારો નહીં.
લે હેડ ને, હશે હું અગરબત્તી નારી જોઉં છું. હેડ ને, આ ભાગ નહીં બેહ્યો.
હા
હા
મારી જાય પણ.
ના ભરું છું, હેડ.
મુકેશભાઈ હરપા હરપા કેમ નાખ્યા?
આ વાહ જો ને, પેલા આપણા સનભાઈ તો જાય હે.
ચમ?
આ હવાર કૂટતી હતી ને, આ પેલા આપણા બાજુમાં જમીન રાખી ને સનભાઈ તો તે ભત્રીજા હા કૂટતી હતી આપણા સનભાઈ જોડે.
ઓ હા,
તે આ બધું ઈકન જાય છે, મારવા જાય આપણા સનભાઈ ને.
બહારના આપણે કોઈ મળી જાય તો જવું પડશે આપણે.
તો લેવા તા.
કાકા, આ નહીં મને લાફો માર્યો તું.
અરે એ મારો ભત્રીજા એકદમ લાફો માર્યો.
ઓહો, એટલે તમે ને વાઘરી ગુફામાં હાથ ગાલી જ દીધો એમ?
આ તું મોટો વાઘ છે, મોટો વાઘ છે, એના છોકરા મારું છું એટલે હું વાઘ છે?
અરે તને હજુ મારી ખબર નહીં, આખા ગામમાં મારી ધાક કેટલી છે.
એટલે તને મારા ગામમાં ખબર નહીં મારી કેટલી ધાક છે? હે
કાકા, હજુ મને ચતરા હારે દાદા લીજી મારી.
હજુ
એ ખાલી એક લાફો માર્યો તો હજુ કાલે હાથ મેલી રાખ્યો.
પણ એનો છોકરું છે, તને ખબર પડે છે? હો જંડ જેવો પાવ એના છોકરાને મારું છું.
મારા ગામમાં એમ પાવા કરશે, એના બધા પર છે. આ
વાહ ભાઈ વાહ, મેં તો કીધું હશે અગરબત્તી હરી જેવું, આ તો હોટ જેવો નીકળ્યો.
આ તો મનતા હે કાકા, આનું કરવા લાયા?
એટલે મારો જીગરનો ટુકડો, હું તો કહું છું હાલો બે બોતાની. એટલે
હું તો
પાવા ના કરે, પાવા ના કરે.
એ મારા ભત્રીજા એકલો મારી માર્યો.
કાકા, પેલો તો નાહી ગયો.
એટલે જવા દે. એ મારો ભત્રીજો મારો, એ મારો ભત્રીજા છોડ, મારો ભત્રીજો મારો છો.
કાકા માર્યો. કાકા માર, કાકા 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 માર, કાકા માર, કાકા મારજે, કાકા માર, કાકા. ઓ કાકા,
કેમ કાકા વાળી?
કાકા હાલો, કાકા હાલો.
ઓ કાકા,
ઓ કાકા, અરે
અરે રાધે રાધે.
એ એ મેળો મેળો
આયા પાછા જોજે, આખી ગેંગ લઈને મને મારવા હતા મારા ગામમાં.
મારા ભત્રીજાને મારો છો તીએ.
અરે હજુ તો પાવર ના કરે.
અરે જપો જપો, શેઠા પાડોશી થઈને આ બધું ના કરાય તમારા.
હા ના,
હે
આવું કરાતું હશે?
લે મુખી, આ મારા નેના છોકરાને મારો છો મને.
બે લાફા માર્યા મને.
તાર આ નેના છોકરા મારા ખરું?
એ જેનું સાથે એના સંસ્કાર બોલવાના.
પણ તમારે
તું તારી કઈ મને વાતો કરતો તો
હલે તું તારી કરું છું તું
તાને
એવું બોલું હું કાકા?
મારા કહું, મારા ભત્રીજા પર મને વિશ્વાસ છે.
એવું ના બોલાય,
તાને
એવું ના બોલાય છોકરા.
પણ તમારે તમે ગોમના બીજા ગોમના થઈને તમારા અમારા ગોમના ના મળે તમારા. હે
પણ મારા ભત્રીજા મારો એટલે મારો, તમારા ભત્રીજા મારો તમે જોઈ રહ્યા?
હજુ તો એના પાછી મારી ખબર નથી.
હા,
તારે જાણવું તું તો ખરું, તમે કના મારવા આયા છે લ્યા.
તમને ખબર નહીં? આ ભત્રીજાને પૂછી જો, આઈનો કાકો કોણ છે? હજુ તો તમે ઓળખતા નહીં. આખું ગામ વખોણા મને
તમારે કાકા બેને તો કાકાનું નામ ના દેવાય કોઈનો.
તાને આના તે કહું છું તો ખરો, આજે એટલો લેબડો પાર અંતા તીથી.
તાનું. એટલે આ તાકાત તો આવી જાવ મેદાનમાં તાર.
તાને
બરોબર રહેવા દે, આખું નાગડા પર કાયમ ભેગું રહેવાનું.
હા, ભેગું સાચી
મુખી,
હવે શેઠા
વાત છે.
આ બેના લઈ જવા નકા મારા જેલા હરિયા ગણવા પડશે.
પાડોશી ત્યાં
હવે સનભાઈ જે થયું એ થઈ ગયું, હવે રાહ દો. હવે રાત દાડો તમારે જોડે કોમ કરવાનું, તમારે બેનું જોડે શેતર છે અને આ બધું ના હાલ લાગે હવે તમારે.
રાત દાડો જોડે કામ કરવાનું સાચી વાત છે, પણ શેઠા ખોતરા તો પડશે ખરી. તાને
અમારા ભાગનું તો ખોતરીએ ને અમે.
અમે પૈસા આલી રાખીએ જમીન, કોઈ એમની તો અમે રાખી નહીં, મફતી તો રાખ્યું નહીં અમે.
હવે જે થઈ ગયું એ થઈ ગયું, હવે જવા દો ને.
હા, અને અમાર
એમના નેપ કમ્પ્લીટ છે, બધું કમ્પ્લીટ છે, એમને પાણીની કુંડી અલગ છે, તો શેઠો ખોતરવાની એમને તો જરૂર આવે છે.
તમે સાચું કહો, પણ અમારા શેઠે એવું કીધું અમન કે આર્યો આ ગોડી રાખજો આટલું, તો મારે તો થાય એવું નથી. મેં મારા ભત્રીજાને મોકલ્યો,
અમને ને ખોરવાની કીધી ના શેઠો હોરવા મંડી પડેલા.
અરે બૈરામ મારી મારીને અમને હોર હોર પાડી દીધા.
તમે પારકા ગામમાં આવીને આવી ટણી કરો તો થોડું ચાલે, આમ પરાય ખરા હોર તમારે.
પણ એનો છોકરા ના મારે વાત કર્યો હતી કોઈ.
પણ તમારે સમજવું પડે. હવે તો જે થયું એ થઈ ગયું, હવે તમે માફી માગી લેશો ને ભાઈની અમારે.
માફી તો કોઈ ના માગે, મારો જૂતો ભાઈ ના માગે, માફી ના માગો.
એટલે સમજાવ ના કે હજુ બધા એલા મેલેવા ને હું
મારા ગામમાં પણ મંગાભાઈ
માફી તો માગવી જ પડશે તમારે. પણ તમે તો માફી પેલા દારૂડિયા લઈને આવ્યા હતા, મારવા આવી તો ગયા તો ભાઈ મારવા કથી લઈને મારા ગામમાં આવવાનું પાછું,
એ તો મારો ભાઈ બને તો ખાસ. અને તમે માફીની વાત ના કરશો. આ મારી વાત સાંભળો, આખા ગામમાં મારા પૂછે છે મારી ઇજ્જત કેટલી, અને હું આ તમારો આ એક ભાઈની માફી માગું તો મારી ઇજ્જત જાય ગામમાં ના જાય?
તો માફી માગવી પડે.
એ તમારી ઇજ્જત તમારા ગામમાં ને અમારા ગામમાં ઇજ્જત અમારા ગામમાં, એટલે તમે
તમારે અમારે ના ચાલે.
તાણ
સનભાઈ અમારે માફી માગી લ્યો.
આમાં ખાલી હું તમારા ગામમાં આટલું કહ્યું કે તમારે પેલા લખવાનું તો ઝેરા ઝેરા જ જુડે તો હું ઇજ્જત રહેશે તારી.
હારું તાર હવે તમે બધા મોટા વડીલો કહો એટલે માફી માગી લો.
તમે
માફ કરી દે, હવે આવી ભૂલ નહીં થાય અમારી, બરોબર? અને ઉપર તમે તો માફી અમારે માગવાની અને આ બૈરા લાલા મારા કરાવવાના.
હજુ લાય બૈરા ઉપર.
તારું લેર લેર હેર ભત્રીજા હેર આપણે હેર.
થાય ખરા.
એ તો આખા દાવા જવા દઈએ, બીજી વાર હવે કરશે ને તો અમે જોઈ નહીં રહીએ તને સનભાઈ અમુ.
સારું સારું.
લેડો.